આષાઢસ્ય પ્રથમ દિવસે એટલે કે અષાઢ મહિનાનો પ્રથમ દિવસ, કે જેને આપણે મહાકવિ કાલિદાસની જન્મ જયંતિ તરીકે ઉજવીએ છીએ. આજે આપણે મહાકવિ કાલિદાસની અમર રચના મેઘદૂત વિશે જાણીએ. મેઘદૂત એ મહાકવિ કાલિદાસે સંસ્કૃત ભાષામાં મંદાક્રાંતા છંદમાં રચેલું ઉર્મિપૂર્ણ ખંડકાવ્ય છે. પોતાના સ્વામી કુબેર દ્વારા શાપ પામી એક વર્ષ માટે નિષ્કાસિત કરાયેલો યક્ષ અષાઢના પ્રથમ દિવસે રામગીરી પર્વત પર ઝૂકેલા મેઘને જોઈ તેને દૂત બનાવી હિમાલય પર અલકા નગરીમાં નિવાસ કરતી પોતાની પત્નીને સંદેશ મોકલે છે, જેમાં પોતાની સ્થિતિના વર્ણનની સાથે પોતાની પ્રિય પત્નીને સાંત્વના ને ધીરજ બંધાવવાનો પ્રયાસ પણ કરે છે. કાલિદાસે આ કથા માટે કુલ 118 શ્લોકોમાં ઉત્તમ કાવ્યનું સર્જન કર્યું છે. તેના પ્રત્યેક શ્લોકમાં રસાળ ચિત્રનું નિર્માણ થયું છે. યક્ષ દંપતીને નાયક નાયિકા રૂપે કલ્પીને તેમના પ્રણય અને વિરહનું વર્ણન કરતું આ કાવ્ય એક અનોખું ભાવસભર દૂત કાવ્ય બન્યું છે. કવિ નાનાલાલે તેને જગત સાહિત્યનું મયુરાસન કહ્યું છે. આ કાવ્ય બે વિભાગોમાં વિભાજિત છે, પૂર્વ મેઘ અને ઉત્તર મેઘ. પૂર્વ મેઘમાં રામગીરીથી અલકાનગરી સુધીનો માર્ગ વિસ્તારપૂર્વક વર્ણવાયો છે અને ઉત્તર મેઘમાં પ્રણયી હૃદયના પ્રેમમય સંદેશનું નિરૂપણ થયું છે. આ કાવ્યમાં 1થી 16 શ્લોકોના આ પ્રારંભિક સંભાષણ બાદ 16થી 63 શ્લોકોમાં મેઘનો ગમન માર્ગ વર્ણવ્યો છે. તેમાં રામગીરીથી અલકાનગરી સુધીના વિવિધ ભૌગોલિક પ્રદેશોનું વર્ણન કરવામાં આવ્યું છે. યક્ષ મેઘને વક્ર માર્ગે ફંટાઈને પણ ઉજ્જૈની જઈ મહાકાલના દર્શન કરવા જણાવે છે. તે પછી ઉત્તર મેઘમાં શ્લોક 1થી 10માં કૈલાસની તળેટીમાં આવેલી અલકા નગરીનું વર્ણન છે. 11થી 15 શ્લોકોમાં યક્ષ ભવન તથા તેની આસપાસના પ્રદેશો વર્ણવાયા છે.
તો 16થી 33 સુધીના શ્લોકોમાં વિરહિણી યક્ષપ્રિયાનું હૃદયસ્પર્શી નિરૂપણ થયેલ છે. શ્લોક 34થી 53માં રજૂ થતા સંદેશ પૂર્વે મેઘને સી રીતે આચરણ કરવું તે અંગે કેટલાક સૂચનો કર્યા છે. સંદેશમાં યક્ષ પોતાની કુશળતાના સમાચાર જણાવી તે સાથે પોતાની વિરહ દશાની પણ જાણ કરે છે. અંતે યક્ષ શ્લોક 54 અને 55માં પોતાનો સંદેશ પ્રિયાને પહોંચાડી પ્રિયાના કુશળ સમાચાર લઈ જલ્દી પાછા ફરી પોતાના જીવનને ટકાવવાની મેઘને ભલામણ કરે છે. તે પછી યક્ષ મેઘને તે તેની પ્રિયા વિદ્યુતથી કદી વિયુક્ત ન થાય તેવી શુભ ભાવના સાથે વિદાય આપે છે. આ કાવ્ય મનોહર કલ્પનાઓ, સરળ ભાષા તથા રમણીય અલંકાર યોજનાથી આસ્વાદ્ય અને લોકપ્રિય બન્યું છે. જગતની વિવિધ ભાષાઓમાં તેના અનુવાદ પણ થયા છે. તો આજે અષાઢ મહિનાના પ્રથમ દિવસે મહાકવિ કાલિદાસને કોટી કોટી વંદન.